આજરોજ ભાંડોત્રા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને પ્રવેશ ઉત્સવ ઉજવાયો. સૌપ્રથમ નવીન પ્રવેશ પામતા આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ પામતા બાળકોને આજે કંકુ તિલક કરી, ગોળ ધાણા ખવડાવી, ઢોલ નગારાથી વધામણી કરી આવકાર્યા. પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા. આગેવાનોમાં ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બનાસ બેંકના ચેરમેન સૌસીભાઈ ચૌધરી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નીરુબા રાજપૂત સાહેબ શ્રી, તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ બોચાતર, તાલુકા ભાજપ કોષાધ્યક્ષ સરદારભાઈ ભટોળ, સરપંચ એસોસિએશનના પ્રમુખ મદનસિંહ દેવડા, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી બાબુભાઈ જેગોડા, સીઆરસી કોઓર્ડિનેટર હિતેશભાઈ મહેતા તેમજ બહોળી સંખ્યામાં મહેમાનશ્રીઓ હાજર રહ્યા. વરસાદી માહોલ વચ્ચે શ્રી ભાંડોત્રા પ્રાથમિક શાળામાં ઉત્સાહભેર પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. ગત વર્ષે ભાંડોત્રા પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માનપત્ર કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ થવા માટે સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ શ્રી દરગાભાઈ ચૌધરી તેમજ શાળાના આચાર્યશ્રીએ તમામ શિક્ષક સ્ટાફનો આભાર માન્યો. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન નાનજીભાઈ મોદીના માર્ગદર્શન થકી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. છેલ્લે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી. સંપૂર્ણ કાર્યક્રમની આભાર વિધિ દીપકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.